પણ તારે આવું કરવું તું કે તારે બીજી ગોતવી તી તો મારી સાથે આવા બધા નાટક શું કર્યા યાર ભૂલ થઇ ગઈ એક વાર ભૂલ થઈ ગઈ એટલે ભૂલ તે કેવડી કરી છે એ તને ખ્યાલ છે આવી ભૂલ હોય શું કર્યું મેં હા હવે તો તું અજાણ્યો જ બનીશ ને શું કર્યું એ મારો પતિ ઘરે નોતો તોય મારી ઘરે છોકરી જન્મી તોય પાછો તું પૂછે છે કે મેં શું કર્યું? તે મારી તો તારી નથી તો બીજું તો કોઈ આવતું નહિ પેલા આ બે મહિનાથી જ તું નથી મારો પતિ તો બે વર્ષ થી ઘરે નો તો એ તને ખબર છે મારી નો તારી જ છે હવે તને હવે તો તું અજાણ્યો જ બનીશ ને કેમ કે તને તો બીજી મળી ગઈ છે પેલી ઈશા તારી મને કોઈ નહિ મળી તમે આવી હા ભાઈ હવે તું બીજે રેવા ગયો ત્યાં ઈશા છે ને ઈશા તારી ઘરે તું એકલો હોય ત્યારે તારી ઘરે આવે છે મને ખબર છે એકલો હોય તો કોણ છોકરી તારી ઘરે આવે તારી હારે હોય એજ આવે ને મને ખબર જ હોય બધી તારે કેવું જરૂરી છે અરે એવું કઈ નહિ અરે એવું જ છે ઈશા ઈશા ને તું બે એકલા જ ઘરે હોય તો ઈશા તારે કઈ બેન તો થતી નથી તું એના મકાન માં રે છે ને ઈશા તારા મકાન માલિક ની છોકરી છે તો ઈ તારી પાસે રોજે રોજ આવે તો બધાને ખબર જ હોય કઈ કેવું પડે એવું નો હોય અરે કશું મારે કોઈ જોડે નહી તમને ખોટું કો કે ચડ્યા છે કઈ નહિ એવું ખોટું કોઈએ નથી ચડવા ને તું તો ભૂલી જ ગયો તારે એવું બધું કરવું તું તો આ બધા નાટક નોતા કરવા કે હું તને આટલો પ્રેમ કરું છું ને આવું કરું છું ને ખોટે ખોટા સપના દેખાડી પછી તો તારે જતું રેવું એ કેવું કેવાય તો તમે તમાર પરમીશન હતી અંદર પરમીશન હતી પણ પરમીશન માં તે બધા નાટક કર્યા હતા કે હું તને આટલો પ્રેમ કરું છું હું તને આવી રીતે રાખીશ ને આવું કરીશ ને તું તારા ને મૂકી દે તો મેં મારા પતિને બે વર્ષ થી નહોતો તો એને હું મિસ ના કરતી એના માટે મને એવું કઈ નહોતું હું મેં એનાથી વધુ તને પ્રેમ કર્યો હતો અને તે બધું ખાલી ભૂલી ગયો

હા ઈ બીજલ બિદલાન મકાન માં હું રેતી તી ને એટલે બીજા એ બઉ ડિમાન્ડ કરી ને એટલે એક વખત મેં આપું કે કઈ વાંધો નઈ કે મારું શરીર જાય છે પણ સબંધ બગડે એવું નથી કરવું એટલે બીજલા કઈ નતું એ તો મને ખબર જ છે પણ એ બધું હતું તારું જ કે બીજલો તો એક જ વખત તો એ મારું એનું છે એનું નથી બીજલાનું નથી મને ખબર છે બીજલા તો બીજી છે પણ બિદલાએ એક જ વખત ડિમાન્ડ કરી ને મેં એને એક જ વખત આપી બીજલા નું નતુ ઈ તારું જ છે એના પેલા તું એના પછી તું એક વખત આવી ગયો તો અને ત્યારે જ તે રાખી દીધેલું એટલે ઈ તારું જ હોય એ બીજલો video ઉતાર લાયો તો એવું ના કઈ કે એવું છે આમ છે તેમ છે એ બીજલો ને video ઉતાર્યો પણ એનું નોતું મને ખબર હોય ને બીજલો એ અંદર નોતું નાખ્યું બીજલો ખાલી હાથ જ ફેર્યો તો

ફરી એટલે ફરી શું કામ નહીં એને તો ફાયદો ઉઠાવ્યો ને મારે મકાન એના મકાનમાં રહેવું તું તને ખબર છે કે મારો પતિ ઘેરે નથી તો મારે હવે એકલા ક્યાં જવું તો એના મકાનમાં રહેવાનું હતું તો મારે એ માટે કરવું પડે એમ હતું અને મેં પૈસા માટે બધું નહોતું કર્યું કે મારે પાછું મકાન ફેરવીને ગોતવું તો બીજે જાય તો માણસો કેવા હોય ત્યારે આ સમય જ એવો છે અને તે આ બધું કર્યું જો એ જે છે એ છે બરાબર બિદલાનો નથી એ તારું જ છે તારે આવું બધું કરવું હતું ને તો પેલા તારે છે ને આવું બધું નાટક નો કરાય કે મંગલસૂત્ર પહેરાવાય ને કે હું તને મારી પત્ની જ માનું છું હવે પત્ની માનતો હોય તો છોકરી જન્મે તો કોઈ મોઢું જોવા તો આવે કે નઈ અરે પણ મારી નો એ તારી જ છે હવે છોકરી નો ફેસ તારા ઉપર ગયો છે તો તારી જ હોય ને ખબર જ છે તારી જ છે એમાં કેમ કે બિરલા નથી ઈ મને ખબર છે ઈ તારી જ છે ધવલા તું ફરી જાતો પણ આનું બધા નું પરિણામ તારે ભોગવવું પડશે કે તારે હજી લગન તો કરવાના જ છે ને તું જયારે જોવા જઈશ ને તારું ફિક્સ થશે ને ત્યારે જ હું આ બધું કરીશ ને ત્યારે હવે તો મારે દવા પીવાનો જ વારો આવ્યો છે તો ત્યારે હું આ બધું કરીશ ને તારું નામ એ આપીશ પછી તુંય હેરાન થઇ જઈસ તું તો મરી જઈસ કે આ છોકરી તારી છે અને આ બધા ને ગામ ની ઘરની બેનું ને મૂકી તો ગામની એક છોકરી ને તો નો જ મુકી હોય બધે હાથ પૂગતો હોય ને ત્યાં સુધી ફેરવી જ દીધો છે એટલે તારી સગાઈ એ નહિ થાય ને તું પછી રેજે આમ નંદ બધી આટા જ મારા લાગજે હા ભાઈ એવું કઈ નહી એવું કરવાનું જ છે હવે મારે તો બીજો કોઈ ઓપ્શન નથી કેમ કે મારો પતિ છે નહિ એ આવે એટલે મને કેવાનો છે કે આ છોકરી કોની છે તો મારે એને શું કેવાનું કેમ કે બે વર્ષ થી તો છે ને તો અત્યાર સુધી તો એને ખબર નથી કે આ છોકરી છે પણ આવશે એટલે તો ખબર પડશે ને તો એમ કહેશે કે હું નહોતો ને આ છોકરી આવી ક્યાંથી પછી મારે શું કરવું અરે સાંભળો શાંતિથી બોલ તો એવું કઈ કઈ કરવાની જરૂર નથી એવું કરવાની જરૂર જ છે તો તું તાર છોકરીને લઈ જા ને એ તમે સમજાવી દેજો તમારા પતિ બાકી મારે કોઈ સમજે કોઈ સમજે નહીં ગામે એ વાતું ના કરે કે મારે તો લગ્ન થઈ ગયેલા છે ને તારે તો લગ્ન નથી થયા એટલે તારે તો કંઈ ખખેરીને વેતું થવાનું હોય તારે તો કંઈ ટેન્શન નથી બીજા કોઈ નવા તું એક જ હતો અને તારું જ છે એટલે હવે તું છે ને સગાઈ કરતા જોવા જઈશ ને ફિક્સ થશે ને ત્યારે જ હું આ બધું બહાર પાડીશ ગામ વચ્ચે સતુક કરીશ

હવે હું છેલ્લે એજ કહીશ કે હું મરીને જઈશ ને તો તારું નામ આપતી જઈશ હું તો મરી જઈશ પણ તું હેરાન થઈ આખી લાઈફ અરે એવું કઈ કરવાની જરૂર નહીં એવું કરવાની જરૂર નહીં એવું જ કરવાનું છે શાંતિથી વિચારો શાંતિથી તો તારી છોકરીને લઈ જન આવી રાખતા છોકરી પણ એ મારી નહીં એ તારી જ છે તું તો કે જ ને કે તું તો ખખેરીને હાલતો થયો હોય તારે શું હોય

જો મને પોહાય તો હું આપુ નકર ના આપું એ મારો પ્રશ્ન છે નવો કોઈ છોકરી થોડો કોઈ રાખે તારી છોકરી હોય તારી છોકરી તો તારે જ રાખવી પડે ને તું નઈ રાખે તો છેલ્લે હું મારે તો દવા પીવાનો વારોજ છે હું મરીશ ત્યારે તારે જોવાનું છે તારી છોકરી ને તારે સંભાળવાની તારી સગાઈ નઈ થઈ પછી તું ગામ ની છોકરીઓ આરે હાથ ફેરા રાખજે આમે તને એવું તો બઉ ફાવે છે અરે તમે સમજવાની વાત કરો યાર એવું કઈ છે નઈ તમે હરખી રીતે વાત કરો હું તમારી જોડે શાંતિ થી વાત કરું હા પણ શાંતિ તું શાંતિ થી જ વાત કરે ને તે શાંતિ કર્યું તું તને મજા આવી ગઈ એટલે તું શાંતિથી જ વાત કરે ને તમારે પૈસા જોઈતા હોય તો પૈસા માં શું કરવા છે બેવડા ને ભરાવાય છે એને એ મારું નઈ કે બરાબર એ તારું જ છે તાર છોકરી ને તારી જોતી હોય ને તો લઈ જાજે નકર તું હોગાઈ કરીશ ને ત્યારે આ બધું હું તો તું કરીશ અને તારી હગાઈ નઈ થાય પછી બીજે બધે હાથ ફેરવા જાજે તને કોઈ અડવાઈ નઈ દે અને ગામ માં તારા શું નામ થાય છે ઈ તું જોજે અરે હવે મારે બહાર જવાનું છે બરાબર australia કામ કરું છું તો તમે આવું બધું હા તું ઓસ્ટ્રેલિયા તારી છોકરી ને લેતો જ તો આ બધું શાંતિ રે અને તો મને તું સાથે ઓસ્ટ્રેલિયા લેતો જ બરાબર બિદલાની નથી તારી જ છે તો તું એક કામ કરને તને એટલું બધું હોય તો તું મને ઓસ્ટ્રેલિયા લેતો જા ને તારે તારે તું તો પત્ની માનતો નાનપણમાં આવી ભૂલ છોકરા થઈ જાય ત્યાં સુધી ભૂલ થઈ આવી ભૂલ જ ન હોય મારું ઇલ્જામ નથી એ વાત સાચી છે કાઈ નહીં હું ગામ વચ્ચે બધું ભોપાળો છો તો કરીશ ને તઈ તને ખબર પડશે તારું છે કે ને આપણે ડીએનએ ટેસ્ટ જ કરાવશું તને એવું હશે ને તો અરે અરે મારે એવું કઈ નહીં બરાબર તારે એવું કઈ નહીં તાર ઓસ્ટ્રેલિયા જાવું છે ને ના ના એ મોટું તો થશે જ કે તારું એટણ મોટું થાતું હશે અરે એવું કઈ કરવાની જરૂર નહીં તમે શાંતિ દીશ શાંતિથી નું સાંભળો પહેલા મારી વાત સાંભળ કે છોકરી ને તું લઈ જઈ છે કે નહીં તારી જ છે બે મહિના થી કોલ મેસેજ કઈ નથી કર્યો તારી છોકરી જેમ એનું મોઢું જોવાયતું નથી એવું બધ તું મને શું કહો કોલ મેસેજ કરવાનો છે ના ના એ છોકરી તારી જ છે તારે જોતી હોય ને તો લઈ જા જનેતર હું તું ઓસ્ટ્રેલિયા જાય ને તને ઓસ્ટ્રેલિયા જ નઈ જવા દઉં તારી સગાઈ તો એક બાજુ બાજુરી ત્યારે જ આ બધું ચતું કરીશ અરે તમે શાંતિ રાખો મારો પતિ આવે ને એ પેલાનું સોલ્યુશન જોઈએ નઈંતર એ પેલા જ મારે મરી જાવું છે કે એને મારે શું જવાબ આપું હું તો એક પરણી છું ને અરે અમાર કઈ મારે મારું કઈ નહીં તમે મારા પર ના ઢોળસો

અને કઈ મારે પૈસા ની જરૂર નથી એવી અરે એવું નહિ હું તમને કેતો હું બોલ્યો જ નહિ એવું તું બોલ્યો નથી પણ તારો meaning તો એવો જ છે ને કે હું મારા ભાઈ બંધ જોડે કરી આવું એટલે તારો ભાઈ બંધ ય આવે એ કરી કરી ને વયો જાય એટલે મારે અરે હું હમણાં મારા ભાઈ બંધ ને તમારા ઘરે આવું છું બરાબર હા પણ શાંતિ રાખો અત્યારે હા તું ઘરે આવે એટલે તારી છોકરી ને લઈ ને જતો રેજે

ભણવા આવશું બરાબર હા તો ભણવા આયવો છે આ પણ ભણવામાં આવ જ ધંધા કરો છો ભણવામાં તમારે એવું જ આવતું હશે ને કેમ કરવું કોને કેમ રમાડવા પ્રેમ ના નાટક કરવાના અમે તો દેશી ગામડાના ના રહ્યા એટલે અમારે એવું બધું નો આવે અમે તો ઘર માંડીને ને બેઠા હોય તારે તો હું ગામની ની છોકરીઓ જ હોય બીજું કઈ કામ તો છે નઈ ઘેરેથી કઈ હું ભણવા જાઉ છું અને ત્યાં જઈને હું કામ કરે છે તો બધાને ખબર જ છે

અને હવ તમે એમ કયો કે છોકરી મારી નઈ બિદલા ફોન કર્યો ને મને શું કામ કર્યું બિદલા નથી તો બિદલાને ક્યાંથી ફોન કરું ફ્રેમ મેં તને કર્યો તો બિદલા ને નઈ બિદલા ને એક જ વખત જરૂર હતી મેં એને એક વાર આપ્યું તું અને બિદલા એ પૂરું એ મારું નહી બરાબર એ તારું જ છે અને તારે જ જોવાનું હવે તારે જે કરવું હોય ને એ કરજે તારી છોકરી ને તું લઈ જવું હોય તો લઇ જજે મારો પતિ આવે ની પેલા એ એકાદ મહિના માં આવવાનો છે એ આવે ને એ પેલા તારા બધા કેસ ઉકેલાઈ જવા જોઈએ અને જોઈ આવી ગયા એ પેલા તું કઈ કરીશ નઈ ને તો તને ઓસ્ટ્રેલિયા નહી જવા દઉં અને તારું બધું ચતું થશે તારું બધું કેન્સલ થશે પત્તુ જોયા રાખજે તારે જે કરવું હોય ને એ કરજે પત્તુ ગામની છોકરીઓ ને જોઈતા રાખજે મેં એવું કઈ કર્યું નહીં એ મતલબ એવો જ છે ના ના તારે સાંભળવાનું જ છે અને એ બધું તે જ કર્યું છે

તે કીધું કે મારા પ્રેમ ની નિશાની મારે એક જોઈએ છે તો મેં તને ઈ કરવા દીધું તો તારી હજી તો તારા પ્રેમ ની નિશાની ને તારે ભૂલી જવી છે પ્રેમ તો ભૂલી જ ગયો પ્રેમ ની નિશાની નથી રાખવી તારે અરે પણ મારુ છે ને બિરલા છે બિદલાનું નથી તું તો કઈ જ દે ને કે બિરલા નું તું કાલ કઈ દે કે ઓલા નું પેલા છે ને બીજા નું છે તો મારે હું સમજવાનું બીજા કઈ આમ કઈ આ કઈ વેશ્યા વાળો નથી હું અહિયાં કઈ બધાને બોલાવતી નહી તો બીજા નું હોય તારું જ છે કેમ કે મેં પ્રેમ તને કર્યો હતો મારા પતિ કરતા મારા છોકરા કરતા ય વધુ તને પ્રેમ કર્યો હતો એટલે હવે તને ફોન નઈ કરું હવે તું ઓસ્ટ્રેલિયા જાજે હું જોઉં છું કેમ તું હેરાન થાય છે અને ઓસ્ટ્રેલિયા કેમ તું જવાનો છે પણ તું જ દોડ દોડ તો દોડ તો આવીશ સાથે જોઈ લેજે